ધંધુકા ખાતે શ્રી કોઠાવાળા હનુમાનજી તીર્થ ઉપર ભવ્ય શ્રી હનુમાન ચરિત્ર કથા અને શોભાયાત્રાનું ભક્તિમય આયોજન. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરમાં જ્યાં સંત શ્રી પુનિત મહારાજા તથા કાલિકાલ સર્વજ્ઞ પરમ પૂજ્ય શ્રી હેમચંદ્રાચાર્યજી જેવી પવિત્ર આત્માઓનું જન્મસ્થળ આવેલું છે, ત્યાં બિરાજમાન શ્રી કોઠાવાળા હનુમાનજી મંદિર ખાતે એક ભવ્ય અને ભક્તિમય શ્રી હનુમાન ચરિત કથાનું આયોજન કરવામાં આવ્યું. આ શુભ આયોજક શ્રી કોઠાવાળા હનુમાનજી સેવા ગ્રુપ ધંધુકા છે તથા વક્તૃત્વની પાવન સેવા પરમ પૂજ્ય શાસ્ત્રી શ્રી હરિપ્રસાદજી સ્વામી દ્વારા નિભાવવામાં આવી રહી છે. આ કથાનો ઉદ્દેશ્ય કેવળ ધાર્મિક જીવનની સ્થિતિ નહીં, પરંતુ યુવાનોમાં રાષ્ટ્રીય ભાવના, આધ્યાત્મિકતા અને નશામુક્તિ જેવા મૂલ્યોનો વિસ્તાર કરવાનો છે. કથાના આરંભ દિવસે ભવ્ય શોભાયાત્રા યોજાઈ, જેમાં ઘોડા, હાથી, બગીઓ, બળદગાડા, કથક નૃત્ય, નાસિક ઢોલ, વાનર સેના, રામ દરબાર અને ઉડતા હનુમાનજી જેવી ઝાંખીઓ ભક્તિભાવના સાથે રજૂ કરવામાં આવી. શોભાયાત્રામાં મહામંડલેશ્વર એક હજાર આઠ મહંત શ્રી પતિત પાવન દાસજી મહારાજ, મહંત શ્રી નિર્મલદાસજી મહારાજ, ભક્તભૂષણ મહંત શ્રી જનકસિંહ સાહેબ તથા અન્ય સંત મહંતોની વિશેષ ઉપસ્થિતિ રહી. તેમના પવન પાવન હસ્તેથી પ્રાગટ્ય કરીને કથાનું વિધિવત શરૂઆત કરવામાં આવી. સહસ્ત્રો ભક્તોએ આ વિધિ ધાર્મિક યાત્રામાં ઉમંગભેર ભાગ લીધો અને શ્રી હનુમાનજીના ચરિત્ર સંકીર્તનથી આત્મશુદ્ધિનો અનુભવ કર્યો.
જય સિયારામ. નમો હનુમતે ભયભજનાય સુખમ કુરુ ભટ સ્વાહા. ધંધુકાના આંગણે સૌ પ્રથમ વખત ખૂબ જ સુંદર હનુમાન ચરિત્ર કથાનું ખૂબ સુંદર આયોજન શ્રી કોઠાવાળા સેવક ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. અમારો એક જ ઉદ્દેશ છે કે ધંધુકાના દરેક ધર્મપ્રેમી ભક્તો અને હનુમાન સેવકો દ્વારા ખૂબ સુંદર આ કથા થાય અને એમનું દરેક ભક્તો આ કથાનું રસપાન થઈ શકે. અને અમે પાંચેય દિવસના અલગ અલગ આયોજન પણ છે, જે સૌ પ્રથમ વખત દિવ્ય ધંધુકાના શહેરની અંદર શોભાયાત્રા અમે હા.